આપણી વિધાનસભા કે આખા ગુજરાત ની અંદર આપણે વાત કરીએ તો ભાજપે એક પણ પ્રકારનું એવું કામ નથી કર્યું સામાન્ય કોઈ ફાયદો થયો હોય સામાન્ય વ્યક્તિના ઘર પરિવારમાં એમના કોઈ બદલાવ આવ્યો હોય એવું કામ ક્યારે પણ ભાજપે કર્યું નથી આમ આદમી પાર્ટી ઘણી બધી ગેરંટીઓ લઈને આવી આપણે ઘણા બધા મુદ્દાઓ લઈને આવ્યા લોકોની વચ્ચે બદલાવની વાત લઈને આવ્યા અને પહેલી વખત એવું બન્યું કે આ પાર્ટી ઉપર લોકોએ આશા વ્યક્ત કરી અને બહુ મોટા પ્રમાણમાં આપણી પાસે આપણે આપ સૌ જાણો છો પ્રશ્ન એ નથી કે ધારાસભ્ય ઉમેદવાર કોણ છે પ્રશ્ન એ છે કે આપણે કેવી રીતે લડીએ છીએ આજે કોના પર મારા પર ભરોસો કરશો હું દસ વર્ષ પાર્ટીમાં છું અન્ના આંદોલન કામ કરું છું સૌથી વધારે દુઃખી હું છું તમે તો અહિયાં ધારાસભ્ય પહેલી ગયો મારે કે તો બહાર જેટલા કોર્પોરેટર જતા રહ્યા કે જેમને એકદમ સામાન્ય ઘરમાંથી 2 લાખ રૂપિયાના ખર્ચે મે કોર્પોરેટરો બનાવ્યા હતા 25 25 50 50 બે બે કરોડ રૂપિયા લઈ અને વેચાયા પણ ખરીદનાર વ્યક્તિ કોણ છે અને ખરીદનાર વ્યક્તિની દાનત શું છે એ ગુજરાતની જનતા પણ જાણે છે ને આપણે સૌ જાણીએ છીએ આજે એમને 156 પછી એક વ્યક્તિને લેવાની જરૂર નથી એને સૌથી મોટી વાત એ છે કે વિસાવદર વિધાનસભાના વિદ્રોહી લોકો છે

કે આપણે દિલ્હીની અંદર આપણા બંને કદાવર નેતા પ્રામાણિક ઈમાનદાર નેતા ત્રણ નેતાઓ જેલમાં છે એમના ઉપર એકદમ સામાન્ય બાબતની અંદર ખોટા ભ્રષ્ટાચારના કેસો કરી અને આજે એમને જામીન પણ મળતા નથી અરવિંદ કેજરીવાલને પણ એમની પાછળ પડેલા છે થોડા દિવસોમાં બની શકે કે એક મુખ્યમંત્રીને એક પ્રામાણિક મુખ્યમંત્રીને એક લોકપ્રિય નેતાને કે જેમણે રાજનીતિના જે ડાયમેન્શન છે રાજનીતિનું જે આખી એક ફલક છે એને બદલી નાખ્યું એવા વ્યક્તિને પણ

કે પદભાયાણીને વિસાવદર વિધાનસભાનો ગદ્દાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જાહેર કર્યો છે સાથે સાથે આગામી દિવસોની અંદર વિધાનસભાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને અહીંયા બહુમતીથી જીતાડવા માટે પહેલાં મળી એના કરતાં પણ વધારે વોટ લાવી અને આમ આદમી પાર્ટીને જીતાડવા માટેનો સંકલ્પ તમામ સાથી કાર્યકર્તાઓએ લીધો છે અને આગામી દિવસોની અંદર સતત કાર્યક્રમો જે છે એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમો વિસાવદરમાં થશે આગામી દિવસોમાં અરવિંદ કેજરીવાલ અને ભગવાનમાનની સભાઓ પણ વિસાવદર વિધાનસભાની અંદર આગામી દિવસોમાં કરવામાં આવશે અને એમને પૂરી ખાતરી છે કે વિસાવદરની જનતા જે છે એ ક્યારેય ભાજપની ગુલામ બની નથી અને આ વખતે પણ મને એ લઈ જાય એને ગુલામ બનાવવા માંગતી હોય પણ વિસાવદરની જનતા ભાજપની ગુલામ નથી અને એ સાબિત આગામી ચૂંટણીની અંદર વિસાવદરની જનતા ચોક્કસ કરશે એવો મને ભરોસો છે આભાર